રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આજે આપણે આવ્યા છીએ પાલીતાણા તાલુકાના ભૂતિયા ગામે, કે જ્યાં આપણે સાગર લક્ષ્મીનો સાગર મુંગટ કપાસ હતો અને દાદાએ કપાસ ખેડ્યો છે. તો આપણે એને શું માવજત કરી છે, શું ખાતર આપ્યું છે, કેટલો કપાસ ઉતાર્યો છે અને કેટલો ઉતરશે અને હજી છોડવો ગયો કે નથી ગયો, આપણે આ બધી માહિતી, સંપૂર્ણ માહિતી આપણે લેવું કે ભાઈ જમીન એમની કેવી છે. દાદા રામ રામ.
રામ રામ સીતારામ.
તમારું આખું નામ જણાવશો?
ભૂપતભાઈ મેઘજીભાઈ વાઢૈયા.
ભૂપતભાઈ મેઘજીભાઈ વાઢિયા, પ્રજાપતિ ભાઈ છે, બરાબર છે?
વાઢૈયા. હા હા.
આપણે અહીં પર ધ્યાન રાખો દાદા, એટલે બધા ખેડૂત મિત્રોને ખ્યાલ આવી જાય, બરાબર છે? તો હવે આપણે આ કપાસ કયો છે?
આ છે સાગર મુંગટ,
સાગર મુંગટ લાલ પડીકામાં હતો એ, બરોબર છે?
લાલ પડીકા. હા.
તો હવે તમને આ કપાસ લાગ્યો કેવો, જે કઈ હોય કયો તમ તારે.
આ હું સાહેબ પાંત્રીસ વર્ષ ખેતી કરું છું. કપા અમે બધી જાત કરીએ, પણ આ સાલોમાં પણ હું આમ ખુશ છું આ કપાસ, આવો કપાસ કરે નથી થયો.
એમ?
હા, આવો ઉતર્યો નથી થયો કપા.
હં
અમે ઉતારીએ પણ આ કપા બીજો આનું નક્કી નથી થતું કેટલો ઉતરશે.
એમ
હજી આ પહેલી વીણી મેં પાંત્રીસ વીણી વીણી પાંત્રીસ મણ એક જ વાર વીણ.
કે પાંત્રીસ મણ એક વખતમાં સોળ ગુઠાના વીઘામાં, આપણે સોળ ગુઠાનો વીઘો આપણે આવ્યો આવે ને અહીંયા તો, બરોબર?
હા, એક વખત. હા હા, એટલે સાડા ચાર વીઘા થાય, એટલે ચોપન ગુઠા થાય, ચોપન ગુઠા.
હા, સાડા ચાર વીઘા છે આપણે ટોટલ. હા, એમાંથી આપણે પાંત્રીસ મણ કપા કાઢ્યો, બરોબર ને?
હા, પાંત્રીસ લીધો. હા
આપણે અહીંયા જોઈ શકો છો ખેડૂત મિત્રો કે જો અહીંયા ખાલા છે, જો આ ઘણી વખત ખેડૂત મિત્રો કહે છે કે એવા ખાલા નથી હોતા, જો અહીંયા લાગત છે, બરોબર?
હા હા
આ બધા ઉતરાઈ લીધેલા છે ને, આ બધા એના જ ખાલા છે.
હમ હા
તો હવે તમે પાંત્રીસ મણ ઉતાર્યો છે, તો હવે કેટલો ઉતરશે એવું લાગે તમને?
હમ હવે મને એમ છે કે હો ની આસપાસ થઈ રહે મારી ઈચ્છા.
હજી આ પાંત્રી, આ બે વખત પાંત્રી એટલે હો થઈ જાય ને, તો
ના, આને આ બોલો ભેળો. હા હા, મેં છોકરાને જ કીધું મેં એક પાંત્રી બે પાંત્રી થાય.
એક પાંત્રી ઉતરે છે ને બે પાંત્રી હજી થાય, એટલે કે એક પોઈન્ટ પાંચ મણ કપાસ થયો.
હા થાય થાય. હા
હવે સાડા ચાર વીઘા જમીનની માલિપા થી આપણે એટલો કપાસ કાઢ્યો છે, બરોબર?
હા, કાઢ્યું.
આ તો હજી તો હજી વાત છે એવી કે ભાઈ વીઘે દસ મણ કપાસ ઉતાર્યો છે એમ, અને ચોખાઈ ને એવું એની વાત છે.
હા, ઉતારે. હા, બસ આ દસ વીઘા. હા,
જે આ ચાપા બેઠા છે અને આ ઝીંડવા થઈ ગયા છે ને ઉઘડી ગયેલો કપાસ છે, એ આખી વાત અલગ. જે ઉતરે ઈ
અલગ છે. એ એ જ કહેવાનું, એ જ પાંત્રી ઉતર્યો. હા હા, એ જ તે આ કાંટા સડેલી વાત છે.
બરાબર, આપણે જે ઉતર્યો છે કપાસ અને જોખાઈ ગયો છે એની વાત કરીએ છીએ. હા બસ, બરાબર છે. તો આપણે જોઈએ ખેડૂત મિત્રો કે જો આ ઉપર સુધી કપાસ છે, આમ ઓહો દાદા, આ તો હાથ ઊંચો કરો તો મારથી એમાં એવું નથી.
હા,
હે હા, જો ઠેઠ સુધી અહીંયા ઝીંડવા છે, સાપા છે, બરાબર છે, અને અહીંયા સુધી ઝીંડવા થઈ ગયા છે.
આમાં
તો આ કપાસ હુકાવામાં કઈ હુકાણો હોય કે એવું કઈ લાગ્યું કે કઈ કઈ ટાલું પડ્યું, કઈ એકદમ લીલો કેરી રેખો ઊભો છે, બરોબર છે?
નહીં, ક્યાંય એક છોડવો નથી ગયો, નહીં, કોઈ વસ્તુ નહીં. જેમ લીલો કે. હા,
તો આમાં તમે છંટકાવ કેવી રીતે આપેલા છે? કારણ કે આ બધું ઘૂસવાઈ ગયેલું છે.
છંટકાવ આમ રિવર્સમાં હાલે ને સાહેબ.
પાછા પગલે, પાછા પગલે કપા
હા, આમ કપાનો દાંડિયો બે ભરાય. મેં એને શીખવાડ્યું, મેં રિવર્સમાં એ કે બાબા, મેં કીધું આમ કરતે કે આ બાપા હારું આમ મેં કે સીધું થલાય નહીં આમ
કઈ પડવા બડવાની કઈ બીક?
એ તો પડી જાય, પણ આ તો બધું આપણું જે મોલ છે એ આપણો ભાલો હોય છોકરા.
આ તો વાત બરોબર છે, પણ ઘૂસવાઈ ગયું બધું અને પાછા પગલે તે બી સાઈડ બહુ મોટી વાત છે. અને આમાં ખર્ચો જીવાતનો કેવો લાગે છે?
જીવાતનો અમે મોનોકોટોફોસ અને લાલસંગ ગોળ બે અને એ અત્યાર સુધી બીજી દવા નાખી નથી.
લાન્સર ગોલ્ડ એટલે એટલે ઇમિડા એસી ફેટ આવે એ ઉપેલું લાન્સર ગોલ્ડ અને મોનોકોટો ફોસ નાખેલું છે.
હા હા મોનો હા અને આ લાલસંગ લાલસંગ ગોળ આવે ને ઈ, અને આ જે ઈળની આવે ને એ હલકી જ તે.
અને ઈળની દવા જે આપણે આવે છે, સામાન્ય ઈળની દવા, હા હા, એ હળવી જ તે.
હા, ઓલી ને
હા, કારણ કે ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો કે સાગર લક્ષ્મીની જે વેરાયટી છે, તિલક છે, મુંગટ છે અને ત્રણસો એક છે, એમાં તમારે ઈળમાં માથાકૂટ બહુ રહે નહીં, બરાબર છે? એટલે આ કપાસ તમે કદાચ જે અત્યારે ઉભો રાખ્યો છે, બે પાંતરી નીકળે, બરોબર છે, અને એ પછી આવા નવા ફાલ હોય ને તો તમારે ઈળની ઉપાધિ નહીં કરવાની, એમાં તમ તારે ડાબકું હાઈ ક્લાસ જ ખુલશે, બરોબર?
સરસ. તો સાહેબ એ ગોળ પે ગયો, અમારે બીજું કરવું જ નથી. તો સાહેબ હા,
કારણ કે આની જે ટેકનોલોજી છે ને, બરાબર છે, બોલગારની આ ટેકનોલોજી અમેરિકાની છે, પણ આ લોકો અમેરિકાની ટેકનોલોજી સાથે ઓસ્ટ્રેલિયાની પણ ટેકનોલોજી લાવ્યા છે અને એ પછી આ લોકોએ કપાસનું બિયારણ બનાવ્યું છે. અને આપણા ખેડૂતો માટે આ વેરાયટી અત્યારે આપણા વિસ્તારની માલિપાની હરેક વિસ્તારની માલિપા ધૂમ મચાવી રહી છે, બરોબર છે? આપણું પાલીતાણા તાલુકાનું ભૂતિયા ગામ છે, બરોબર? અને તમારે જે ખેડૂત મિત્રોને તમ તારે જોવો હોય તો તમ તારે જોઈ જાજો. હજી દાદાનું નામ એક વખત આપણે કહી દઈએ. દાદા, શું નામ?
ભૂપતભાઈ મેઘજીભાઈ વાઢિયા,
ભૂપતભાઈ મેઘજીભાઈ પ્રજાપતિ, બરાબર છે, વાડિયા. અને જેમને આવવું હોય તો
રોડ કાંઠે છે, માર્યો ને પડકે વાળે.
રોડ કાંઠે છે તમ તારે વાડી. અને આજુબાજુમાં કોઈ ખેડૂત મિત્રોને આવવું હોય, કોઈને કપાસ લાઈવ જોવો હોય તમ તારે ભલે આવીને જોઈ જાય.
હા, એ આવી તો છે જ ને, આપણે ક્યાં અંતર આવે.
અને રોડ કાંઠે છે કા દાદા?
હા, આ માઇનોર ના કાંઠે આપણે ન્યાયનું ચાલુ નાખો.
નેરના ધોરિયાના કાંઠે છે તમ તારે, એટલે એ કોઈ ઉપાધિ નથી. એટલે કોઈ ખેડૂત મિત્રોને એમ ન લાગે કે અરે હાવ ખોટા છે ને આ ખોટો વિડીયો ઉતાર્યો અને એવું,
આમાં જે શોખીન ખેડૂતો હોય ને સાહેબ, એ જોઈ જાય એકવાર એટલે એનો અનુભવ થાય, સીધા વાતો નહીં થાય.
આ જોઈ જાય.
આ એ નક્કી કરશે ને હાથે.
દાદા દાદા અને ભાઈ તો મને કયો ના કે છે કે એક મીટિંગ રાખો અને અમારા આજુબાજુના ગામના બધાને ખેડૂતોને ખબર પડે, બરોબર છે, કે આ અમારી જે જમીન છે ને એ જમીનની માલિપા તે કપાસ છે.
હમ હમ હમ
કેવી જમીન છે આપણે દાદા?
આપણા રાતળ ના કરાળ ભીમે.
રાતળ અને કરાળ બે જમીન આપણી મિક્સ છે અને એવી જમીનની માલિપા કપાસ.
હમ
જયભાઈ સેજ આમ બતાવો ને ઉપર ઝૂમ કરીને, એટલે ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ કપાસ ઉતારવામાં કેવો છે દાદા?
વીણવામાં સારું.
વીણવામાં હારો.
ઉધડીએ વખાણ્યો વીણે એના આને જો આ વીણવામાં લાળો ફાળો, નકર એમાં લાળો એ આમાં લાળો હોય લીખવું જો આમાં નથી, નકર આપણે કયો ને આપણે વીણો તો રે, આમાં નથી.
હા, એટલે ઓલા ઉધડિયા હોય, દાડિયા હોય, એ વીણે તો જ ખ્યાલ આવે. આ આ બધું વીણ્યું છે. હા હા, આપણે લીખું કેતા હોય છે, તાલિયું કેતા હોય છે કોક એમ. હા, આપણે વીણીએ તો રે.
જો આમાં ક્યાંય હા હા ના ઉદળિયાના તો ઝડપ હોય કેમ મન થાય તો આમાં એક લીક નથી ક્યાંય.
આ આપણે ઘરના વીણતા હોય તો રહેતા હોય, તો દાડિયા ને ભાગ્યા હોય, ઉધડિયા હોય તો રે થોડુંક. હા, એની તો ઝડપ ફટાફટ ફટાફટ. હા, એટલે એમ પછી ભાંગવા કરવામાં કેમ છે?
ના એક ડાળ ભાંગીને તમે જ્યાં આંટો મારી લો, આમ વળી ગયો છે બધું.
કપા વળી ગયો છે.
હા, ક્યાંય ડાળ મળવાની નથી. આમાં તમે જોયું ને આ ઢળી ગયું ભાંગી
<laughs> ના ના, હા બસ ઢળી ગયો. બતાવો જયેશભાઈ બા, આ બધી વસ્તુ અહીંયા ઢળી ગઈ છે, બરોબર છે, પણ ભાંગ્યો નથી.
હોય હવે આ ઢળી ગયું છે.
પણ એક દાદા મારી કીધે ભાંગી ગયો અહીંયા.
હા, એ તો વાંધો નહીં,
એક મારી કીધે ભાંગી ગયો, લાંગો કરવા ગયો ને નાનો ઢેબલો માણસ રહ્યો કે નહીં,
એટલે મળે જાય મળે.
એટલે ઠેકાણો નહીં મારી કીધે, બરોબર છે.
મેં આને દવા છાંટવાની ના પાડે, મેં પરાણે છાંટી રિવર્સ સીધું ને તે કે આ બાપા છાંટા, મેં કે એમ સાંઈ તો માથે આવતી હતી સામે.
જો આ સુધી જો તમ તારે, ઓય બાપલિયા રે, અહીં પર જઈ આપણે વહી આવો ને તો આખી આમ આખી ઓળ બતાવી જાય ખેડૂતોને.
આ સીધી લઈ, હા સીધી વયો દાવડા વસાવે વયો તમે વયો. બસ.
આખી દાવડામાં તમ તારે હોપટ ઓળ તમે જોતા જાઓ, બરાબર છે, હોપટ સુધી છે તમ તારે એમાં. અને હાથ ઊંચો કરું ને ત્યાં સુધી એ મારા વાલા અહીંથી આ હું નિહળી મૂકીને કપા ઉતારશે હે કે આને વાળવો હેઠો થાય.
એ આ હેઠો હે, હા એ નમકી
આપણે એટલા બધા ઝીંડવા થઈ જાય, પાંચ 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 પૈસા દાદા ઝીંડવા કેવા લઈ જા,
અરે ઝીંડું મોટું.
ઝીંડવું મોટું. પણ મોટા ભાગના આપણે જે કીધું હતું તમે બિયારણ લેવા આવ્યા તારે ઓલા ભાઈને કે બા પાંચ પાંચ પેટી પેશીના આમાં વધારે થાય એટલે એવરેજ બીજો જે કપા ઉતરે એની કરતા સોળ ગુઠાના વીઘા પ્રમાણે પાંચ સાત મણ કપા વધારે થાય. એ સાચું કે ખોટું? પાકું ને? તો
હા, પછી આઠ ના નવ કપાસિયા લાગત ફરજિયાત છે.
આઠ કપાસિયા નવ કપાસિયા લાગત ફરજિયાત.
એક પેટી
એક પેશી, હા એક એક પેશીમાં જ તે ને એમ કે ભાઈ આ એક પેશી છે એમાં આઠ નવ આઠ નવ કપાસિયા લાગત, બરોબર ને એમ. તો આપણે એક વખત તો ફાલ ખરી ગયો હતો ને એ ભાઈ તો ભાઈ હંધાય ને ખરી ગયો હતો, કારણ કે એ વરસાદ તમને કહો હાથે માઠે ઉપર હે, હા એ તો કુદરત આધારિત છે, પણ હાથે માઠેમાં તમને કહો મેળો કરવા જવાનો એ વખતે તમને કહો વરસાદ ઝીકમ ઝીક બોલાવી, બરોબર ને?
હા, એક વાર કરી ગયો એ તો કુદરત આધારિત છે ને, એ તો કુદરત આધારિત. એ કરી ગયો.
તો કયો દાદા બીજું નવીનમાં કપાસ સારો લાગ્યો કે કરવા રાખો કે
બસ નવીનમાં. હા હા, આવતી સાલે અનાજ પડી કે આપજો, તમે નવું ન દેતા.
એમ ને?
હા, આ તે
પણ નવી વેરાયટી આવી હતી અને આપણે તમને બરોબર ટેસ્ટ કરવા આપી હતી તો એમાં સો ટકા હાસું કે નહીં? હે, તો આપણે જે વિડીયોમાં માહિતી આપી છે હરેક ખેડૂત મિત્રોને કે તંતર આ કરજો આ કરજો, સારી કંપનીની દવા લેજો, સારી કંપનીના ખાતર વાપરજો, બરોબર છે, તો એમાં સો ટકા ફાયદાકારક ને એમ. જો તમ તાર આમાં લાગે ઝીંડવા જામી જાય બાપ, સાપવાની વાત તો અલગ રહી, ઝીંડવા થઈ ગયા લાગે. હવે થવાનો તો છે જ.
આ જોવે ને એને ખબર પડે. આ મોઢે હાંસુ ન માને, વયા ગયા ને એટલે, પણ આ જોવે એટલે ખબર પડે કે ભાઈ આ
હા હા જોવે એટલે ખબર પડે.
નાના વાત કર્યા જેવી આ વેરાયટી છે.
આમાં ઈળ બેળ આવી કે નથી આવી?
હજી નથી આવી
નથી આવી ને? ઈ તમ તાર ઉપાધિ નહીં, તમ તારે ઈ આવશે નહીં તમ તારે, સમજ્યા?
તો તમારા મોઢામાં ગોળ.
અરે તમ તારે દાદા તમારા આશીર્વાદ છે, નહીં આવે તમ તારે,
હા ભલો. તો
બરોબર છે. તો હવે આપણો નવો વિડીયો ન ત્યાં સુધી રજા આપો, રામ રામ. આપણે બીજો એક વિડીયો ઉતારવાનો છે,
આ સાહેબ થોડે જ આજુ ખાવ, આ બધું કરડી જાય તો.
થોડે જાજુ થાય. હા બસ એ તો સારી વેરાયટી હોય તો ખાનદાન બાપના છોકરા હોય ભલામણ, તો એમાં કઈ ઉતરવામાં કઈ થોડી ખામી રાખે. તો નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો, રામ રામ. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.